મેં હમણાં કીધું એમ, આનું મંથન ન થાય ને તો બધું ઉપર થઈને જ જાય. પારસના પ્રતાપથી કંચન બને તલવાર, ત્રણ અવગુણ એના કોઈ દી ના મટે, માર ધાર ને આકાર. સંતો કહે છે લોઢાને પારસમણે અડાડો ને એટલે હોનું થઈ જાય, પણ માણા નો હોય એને પારસમણે અડાડો તો માણા થઈ જાય. માણાને માણા બનાવવો હોય તો શું કરવું પડે? તો એક સંત વાણીમાં કહે છે, જ્ઞાન થોડીને કોઈ જો હાથમાં સદગુરુ બને જો સોનાર, તો ત્રણ એવું ગુણ એના મટી જાય. આ તો માર ધાર ને આકાર. સતી તોરલ જેવા જો બાપુ સમર્થ સદગુરુ મળે ને તો જાડેજા દુનિયામાં પૂજા એવું છે. રામ, લોઢાની તલવાર હોય, એ લોઢાની તલવારને પારસમણે અડો રહો એટલે હોનાની થઈ જાય, પણ હોનાની તલવારને ડોકમાં બાંધીને ફરાય, એની માટે અગ્નિમાં તપવું પડે, એરડ ઉપર ચડવું પડે અને દાગીનો બને ને પછી બાપુ પહેરીને નીકળો ને તો તમે હારા લાગો. એટલે જીવન છે ને, જીવન એક સીવડાવવાની જરૂર છે. આપણે છે ને હજી બધા અઘાટ થઈ, ઘાટ જ નથી. એ એવો જો સદગુરુ મળે ને તો ઘાટ બને. આ હીરો હોય ને હીરો, એ ધરતીમાંથી મળે. એ ધરતીમાંથી લઈને તમે બજારમાં વેચવા નીકળો ને એનું કાંઈ ન આવે, પણ એ હરણ ઉપર ચડે અને એ બાપુ એના પેલ પડે, એનો ઘાટ થાય ને એનો ઉઘાડ નીકળે ને પછી બજારમાં એની કિંમત થાય. એમાં જીવન છે ને એવા સદગુરુ મહારાજ મળે ને. જાડેજો કચ્છનો બારવટીયો, આ કાંઠે બાપુ બારવટીયો હતો, આમાં કાંઠે ગયો ને ત્યાં સંત થઈ ગયો. આ ભે વગર બાપુ ભક્તિ થાય એવું જ નથી. આ ભે જોઈ પછી હાકડમાં આવો અને પછી હનુમાન ચાલીસા ચાલુ કરો તો હનુમાનને ન ખબર હોય બેટા જિંદગીમાં કોઈ દી બોલ્યો નથી તો એ હનુમાન સાંભળે એમ નો સાંભળે. પણ રોજનું તમારું બેલેન્સ હોય ને તો જ બાપુ આ જીવનમાં હાલે એવું છે, બાકી હાલે એવું નથી રામ. એટલા માટે સવારામ બાપાની એક વાણી કરવી છે, મને ફરમાઈશ આવી હતી સવારામ બાપાની, કારણ કે તમારા પ્રજાપતિ સમાજમાં બાપુ સંતો ઘણા બધા થઈ ગયા છે. શ્યામજી બાપા સતાધાર, જીવરાજ બાપા સતાધાર, આપા મેપા ભગત થાન, શ્રીબાઈ પંઢરપુર મહારાષ્ટ્ર, ગોરો ભગત પીપળી સવારામ બાપા, બળદેવદાસ બાપા, બાપુ એવા સમર્થ પુરુષો થઈ ગયા. શું આપણે એની વાતો કરીએ રામ? એને જે માર્ગ પાડ્યો છે ને એ માર્ગે જો આપણને હાલતા આવડે ને તોય આપણું કામ થઈ જાય. આપણે કરવાનું કાંઈ નથી, પણ આ સંતોએ કીધું છે ને એટલું કરીએ ને તોય બાપુ મેળ પડી જાય આપણો. એટલા માટે સવારામ બાપા એના ગુરુ મહારાજની વાત કરે છે કે મારા ગુરુ મને ન મળ્યા હોત તો મારી શું દશા થાય. બાપુ એવા જો સમર્થ સદગુરુ હોય ને તો જ પતે એવું છે, નકર દેવાયત પંડિતે આજની વાત કરી છે. વાણી કહે છે ને, દેવાયત પંડિતે આગેમ ભાગ્યા હતા, આજની વાત દેવાયત પંડિત બોલ્યા છે. આ મહેમાનને બહાર કાઢો. દેવાયત પંડિતે આજની વાત કરી કે આવો સમય આવશે. એના 750 સેવક હતા અને બાપુ પરીક્ષા કરીને 4 વધ્યા, હાલો હુરો વણવીર ને ઢોંગો 4 જ વધ્યા. હવે અત્યારે એકય વધે? આ તો કહેવાનું છે મારે ગુરુ છે એટલું આમ ખાવા, બાકી કાંઈ ગુરુ પાસેથી કોઈને લેવાની બાપુ ભૂખ જ નથી. અને બાપુ એની વેદના હોવી જોઈએ કે ગુરુ મહારાજ તન મન ધન તમને હોંપ્યું છે ને હવે જો છેક ન પકડો તો અમારી દશા બગડી જાય. પણ મેં હમણાં કીધું એમ, ચેલાને કાંઈ માગવું નથી, ગુરુને કાંઈ દેવું નથી. આપણો બાપુ માણસ, આપણા માતા પિતા છે ને આપણા સદગુરુ છે 100%, પણ મા બાપ છે ને જન્મ આપીએ કે લાલન પાલન કરીએ કે ઉછેર કરીએ કે, પણ ઓળખાણ ન કરાવીએ કે ઓળખાણ માટે સદગુરુ જોવે. એટલે સવારામ બાબા એના ગુરુ મહારાજની વાત કરે છે કે મારા ગુરુ મને ન મળ્યા હોત તો મારો અવતાર આખો ફોગટ થયો જાય. એટલે કે છે, શું કહે છે? જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુએ બતાવી મને શાન. અમરનગરમાં આતમ દેખ્યા, હું તો ભૂલી ગઈ હતી દેહનું ભાન. આ દેહની દશા મટે ને બાપુ ભજન પછી સમજાય. હું દરબાર ને હું પટેલ ને હું કોળી ને હું પ્રજાપતિ બધા હોય ના જ ચાલીને ઊભા. ને હું તો એમ કહું કે અઢારે વર્ણમાંથી એક એક ને બોલાવો અને એક હોળીમાં બેહારો, હોળી દરિયામાં વેતી કરો ને ખીલી જાય એટલું ફાંકું પાડો. એટલે પાણી કાઢવાની મહેનત બધા હરખી જ કરે. શું કામ બુડે છે? હવે બુડે પછી એક થવું તે પેલા થાવ ને અમે ઊંચા ને તમે નીચા ને અમે આમ ને અમે આમ ને, આ તો બધું આઈનું ગોઠવું છે. આપણે આ વર્ણ વ્યવસ્થા જળવાય ને એટલે, બાકી કોઈ ઊંચાઈ નથી ને કોઈ નીચાઈ નથી. કર્મથી ઊંચા છે અને કર્મથી નીચા છે. બાકી તો બધા તમે ગમે એને કાપો ને તો લોહી લાલ જ નીકળે બધાયનું. તો શરીરમાં કોઈને ફેરફાર હોય તો કે દરબારને 4 આંખું છે ને પટેલને 9 આંખું છે ને ઓલાને 5 હાથ છે ને ઓલાને 3 માથા છે ને, આવું છે કઈ ફેરફાર?
તો બધું બનાવવા વાળો હરખો છે તો તમે કોણ જુદા પાડવા વાળા? પણ આ બુદ્ધિના એવા ગાળિયા થયા છે ને ભાઈ, કીધાની વાત નથી. દેહની દશા મટી જાય ને, તમે ક્યાં બેઠા છો તમે જગ્યા ભૂલી જાઓ ને બંગાવું ન આવે અને ચાની જરૂર ન પડે ને ઘડિયાળમાં ન જોવું પડે બાપુ, જો ભજનમાં બેઠા હોય તો દેહની દશા મટવી જોઈએ. અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા એ રાસ મંડળ રમતો હોય અને નરસિંહ મહેતા બાપુ આમ મશાલ ઝાલીને ઉભો હતો ને, એ મશાલ હળગ્યા પછી હાથ હળગતો હતો ને એને ભાન નહોતી બાપુ, આનું નામ દેહની દશા મટી કહેવાય. એટલે સવારામ કે છે, અમરનગરમાં આત્મ દેખ્યા ન તેથી ભૂલી ગઈ તી હું દેહનો ભાન. એ એવો નિર્ભય નાતો બાંધ્યો. આ ભજનનો નાતો છે ને, નિર્ભય નાતો છે, આમાં ભય નો હોય. તમારે સાંભળવો હોય સાંભળો, ન સાંભળો કઈ નહીં, અમે ક્યાં ગાળ્યું બોલી છે, અમારે તો એના હારે વાત હાલે છે. નિર્ભય નાતો હોવો જોઈએ. અમે અહીંથી જે બોલાવીને કઈ જે ન બોલાય તો અમને શરમ નથી ને તમને હેની શરમ લાગે એ નથી ખબર પડતી. નિર્ભય ઈશ્વરના નામમાં બાપુ ભય ન હોય. અમે તો એટલા માટે કહીએ છીએ કે અમે રાડું પાડી છે ને તમને કોઈને વૈરાગ નથી લગાડવો. તમને તો આ ભાવતું હોય કે ન ભાવતું, આ તો અમે અમારા હાટું મથી, આ તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તમારી મોજ, બાકી લેવા જેવું છે. એટલા માટે સવારામ એટલે કે છે, એ જેવો નિર્ભય નાતો બાંધ્યો બાંધ્યો રે, એ મતમાં મારો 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 મનડું રે ઠરે, એ જેવો દુર્ગમ પ્યાલો પીજો. પીધો રે. એ ભેપદ પામી હું તો સદગુરુ જીવને, એ જેવો દુર્ગમ પ્યાલો, એ જેવો દુર્ગમ પ્યાલો, આ ગુરુ ગમ પ્યાલો બાપુ, ગુરુ મહારાજનો ગમનો પ્યાલો. એટલા માટે હરજી ભાટીને રામદેવજી બાપાએ કીધું હતું કે હરજી ભક્તિ કરો તો અગમ ભેદ જાણો. અગમ કોને કહેવાય? આપણને ગમ જ નથી એને અગમ કહેવાય. પાપના પોટલા દરિયામાં ફગાવી દો. સતી તોરલે જાડેજાને કીધું હતું. અને આવડી આ જ વાત બાપુ જાડેજા જદી સતી તોરલ ને બે વાયકમાં ગયા ને, અને તોરલ મૂર્છિત થઈ ગયા, ગાડી બાંધીને ગતમાં આવ્યા. ઈ ગતમાં એટલે જેસલ તોરલ રૂપાદે માલદે કતીમસા હુરમબાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીયો કોટવા ડાલીબાઈ રામદેવજી હાલો ઉરો વણવી ઢોંગો નિરલ કુભો, આ બધા ગતના ગોઠી હતા ને. બાર બીજના ધણીનો પાઠ હતો, જોત ચાલુ હતી અને ગાડી બાંધીને જેસલ આવ્યા. આખી ગત પૂછે છે, તમે આવ્યા ને તોરલ? તો કે આ ગાડીમાં છે બધું. એ ગાડી ખોલીને જોયું ને આખી ગત આરાધ કરે છે, તોરલ બેઠા નથી થતા. પછી જેસલ કહે છે એક તારો લાવો મારી પાસે. અને અહીંયા જાડેજો વાણી કરે, પીરજી પુકારે મુજા ભાવરા સતી તમારા ધર્મને સંભાળો, પોતાના પુણ્ય સિવાય પાર નહીં, ગુરુ સિવાય મુક્તિ નહીં. જો ધ્યાન આપજો, સતી તોરલને જાડેજા કહે છે, સતી તમારા ધર્મને, આપણો ધર્મ નો કીધો. જો આ શબ્દની મારા મારી ને બે ભેગા ભજન કરતા હતા, આપણો ધર્મ સંભાળો એમ નો કીધો નહીં, સતી તમારા ધર્મને સંભાળો. અને આવડી આ જ વાત બાપુ દરિયામાં જેસલ ને તોરલે કીધી હતી, પાપ તમારું ભગાવો અને પુણ્ય તમે કર્યું હોય તો યાદ કરો. ભજન તો બાપુ હામા હામા અડી રે, આ એમ નકરું નથી, ભજન લોહીમાં વણાઈ જાય. પણ હવે કરવું જ નથી કોઈને. બુદ્ધિ બુદ્ધિ ભગવાને આપીને થોડો થોડો છૂટા આપ્યા, બુદ્ધિના ગાળિયા થયા બધા. એક ગામમાં બે ભાઈ બંધ રહેતા હતા ને, ત્યાં તલાવની પાડે રોજ જાય, ત્યાં બેઠા હોય. હવે ટાઈમ થાય એટલે ખાવા આવે, નાવા આવે, કપડા બદલી વ્યા જાય. એના મા બાપ બિચારા રાડ્યું પડે જાય, એ કે કંઈક ધંધો કરો, ધંધો કરો. તો એ બે ભાઈ બંધ બેઠા બેઠા બે વિચાર કરતા હતા કે હાલને કંઈક ધંધો કરી, ઘરે જઈને ટકા થાય, મજા નથી આવતી. તો કે શું કરશું? બોલો કે આમ કરીને આમ કરીને આમ કરીને. હવે કોઈ દી ધંધો ન કરે કે 100 રૂપિયા કપા વીણવા જાય નહીં, એને 5 રૂપિયા પૈસા વાળું થવું હોય. ધંધો એક એને હુજ્યો નહીં ને, પછી એકે કીધું કે એક ધંધો મને હુજે. કે શું? એ કે પૈસા છાપવાનું કારખાનું નાખી દે. હાલ ને પૈસા એક બે તિજોરીઓ ભરી લઈ, ભાઈ મૂળ તો વાત તો ઘરે પૈસાની છે ને, બીજું હું? એ કે હા, ઈ તારી વાત હાચી. કર્યું બધું ભેગું, મશીન ને કાગળ ને આ તે બધું ભેગું કર્યું. એ કે હું પૈસા બનાવવા માંડું, તું ડટા બનાવવા માંડ.
અડધી તિજોરી ભરાણી ને એકની નજર થઈ કે ઉપર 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 ઉપર, કે ભૂલ થઈ ગઈ, ઉપર ઉપર ઉપર. આમ આવે હું બનાવેલી હો ભાઈ નોટ, ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નરની સહી ને ગાંધીજીનો ફોટો ને, પણ સિક્કો 15 નો લાગ્યો. હવે 15ની નોટ લઈને ક્યાં જાવ? 10ની, 20ની, 50ની, 100ની એ તો બધી બરોબર, પણ 15ની નોટ લઈને ક્યાં જાવ? એ ક્યાં જોતો નથી ભલા મણા, 15 નો સિક્કો લાગ્યો. એ કે કાંઈ વાંધો નહીં, ગામડામાં જવાય, ગામડામાં કોક નાની નાની દુકાન હોય, કોક ડોહા બાપા બેઠા હોય, કોક માજી બેઠા હોય, ત્યાં હાલે, એમને ન ખબર પડે. એક નાનું એવું ગામ હતું ને, ત્યાં આવ્યા, એક બાપા ઝાપાની દુકાન, એક ચોકલેટ પીપરમેન્ટ વેચે. અહીંયા આવીને કે બાપા એક 15 ના છૂટા આપશો? એ કે હા લાવો ને આપું. 15ની નોટ આપી ને બાપા સકરી ખાઈ ગયા. એટલે કે 15ની નોટ આ ચારે બહાર પડી? એ કે હમણાં જ બહાર પડી, તમને ખબર નથી? એ કે પણ અમારા છોકરા રોજ શહેરમાં જાય, કોઈ ખોલ્યું નહીં. એ કે દેવાય કયો, નો દે કઈ નહીં, કે થોડું ખોટું બોલતા 15 હાટું. એ કે ના આપો ખરો, પણ કે 15 નો આપો, 14 આપું. ઓલા એમ કે આઠ આના નથી આવ્યું, 14 તો 14 લઈ લો. કે વાંધો નહીં, રૂપિયા તમારો જીવ બગડ્યો લઈ લો. બાપા ટેબલ નું એટલું ખાનું ખોલે ને હાથ હાથની બે આપી. છોકરા સકરી ખાઈ ગયા. એ કે બાપા હાથ હાથની ચારે બહાર પડી ગયા? કે તે 15 નું કારખાનું નાખ્યું, મેં હાથનું નાખ્યું હતું, તારી પેલા મેં આ કારખાનું નાખ્યું. હવે આ બુદ્ધિના ગાળિયા નો કહેવાય તે બીજું શું કહેવાય? આ ભજન કરે, આને મોંઘવારી નડે, આવા ને આવા જ ગાળિયા થયા છે બધા. એટલે સવારામ કે છે બાપુ આ દેહની દશા મટવી જોઈએ. એટલા માટે મહાપુરુષો તમને ને મને શાન કરે છે. પછમ ખડકીમાં જાગીને જોયું જળહળ ઝળકે છે જો. મિત્રો જો મહાપુરુષો કે છે અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો, પણ બાપુ એમાંથી એક તત્વ એવું નીકળી જાય ને બે દીમાં જો દેહ દુર્ગંધ મારી જતો હોય તો આપણે નક્કી તો કરવું જોઈએ ને, આ ઉટકીને સાફ સુફ કોણ રાખે? આ જોવું ન જોઈએ, કોણ તપાસ કરે? એટલે કે છે પછમ ખડકીમાં જાગીને જોયું જળહળ ઝળકે છે જો. ચંદ્ર વહાણ ઉલટીને આવે, તું તો ગગન મંડળમાં ચડી ગયો. સવારામ બાપા કહે છે ગગન મંડળમાં ચડીને આ રહ્યો ને એ ગગન મંડળ છે. તમારે કોઈ પણ ધંધો કરવો હોય, ગમે ત્યાં જવું હોય, ગમે એ કામ કરવું હોય, ગમે એ ધંધો કરવો હોય ને બાપુ નક્કી આમાંથી થાય બધું. આ સાનલા આ શું કામ કરે, વાહ આમ કરે તો ન હાલે.
ચાંદલા તો ગમે નો હાલે, આખા શરીરમાં ગાલા કરે નો હાલે. આયા બાપુ આખો ખજાનો આય છે, આખા શરીરનું સબસ્ટેશન આયા છે. આપણે દેહનો વિચાર જ નથી કર્યો. તમને એક જ વાત કરો, કોઈ પણ માણસ એમ કે કે મારે મરી જવું છે, પાણીમાં પડીને ધોમકો મારીને મરી જવું છે, ગમે એ માણસ પડે ને, ગમે એટલી મહેનત કરે ને બાપુ, તળિયે જ જાય, ઉપર ન રહે. અને એમાંથી બાપુ તત્વ એક નીકળી જાય ને પછી પાણી નો હંગરે, એવડો ને એવડો દેહ હોય ઉપર આવતો રહે. 3.5 મણની કાયા છે તો તળિયેથી ઉપર કેમ આવતો રહે? વજન તો એટલે એટલો છે, ઉપર કેવી રીતે આવ્યો? અરે વિચારવાની જરૂર છે રામ. આટા મારે કાંઈ વળે એવું નથી રામ. તમારે તમારામાં ઉતરવાની જરૂર છે, મારે મારામાં ઉતરવાની જરૂર છે. બાકી આખી જગત હોનાની છે, કોઈને શિખામણ દેવાની જરૂર નથી. એટલા માટે જ તે હવે જે બેઠા ને એ બધા ભજન વાળા જ બેઠા હોય, આઈસ્ક્રીમ વાળા વૈયા ગયા. હવે આમાં જે કઈ ન જાય, મન દેખાય. ભજનની મજા બાપુ રાતના 12 વાગ્યા 1 વાગ્યા પછી જ આવે. મહાપુરુષો એટલા માટે કહે છે, આ ભજનની રાત જેવી બીજી કોઈ રાત નથી, સાધુની નાચ જેવી બીજી કોઈ નાચ નથી, હોળીના રંગ જેવો બીજો રંગ નથી. સંતોએ બાપુ છે ને એક એક શબ્દ આમ તમને મને પાંચીએ પાંચીએ 4 વેદ 6 શાસ્ત્ર 18 પુરાણ 108 ઉપનિષદનો નિચોડ છે. ભજન એવી વાત નથી હાવ. પણ આ તો પછી બધાએ ધંધો ખોલ્યો છે, આટલા લઉં છું ને આટલા લઉં છું ને એમ નથી. આ જેને જેને ભજન કર્યું ને બાપુ, કોઈ જોડું નથી સારું પહેરવા દીધું. અને પોતાના જ નડ્યા છે. આ મીરાને કોણ નડ્યું? રાણો. આ પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપ. નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાચ. પાંડવોને કોણ નડ્યા? ભયું કૌરવ. પોતાના જ નડ્યા. એટલે કહું છું, પોતાના નડે ને એટલે સમજી લેજો, ઠાકર ત્રાજવે આવ્યો હોય તો જ આપણે આપણને નડે, નકર આપણા નો નડે. આપણે આપણને નો ઓળખે. રોજડા નો રોવા, આપણા નડવા મળે ને એટલે સમજી લેવાનું ભગવાન આપણા ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે, નકર આપણા નો આપણને ઓળખતા હોય. આખી દુનિયા ઓળખ, કારણ કે આ બધા પીરિયડમાંથી હું નીકળ્યો છું એટલે મને બધા અનુભવ છે. અને ચારે બાજુ વંટોળિયા સડે નહીં ને ત્યાં સુધી તમને ભજન ભજન હુજે નહીં, આ ઉતરે જ નહીં. કારણ કે આ બુઝારું ઢાંક્યું હોય ને 10 ઇંચ વરસાદ પડે તેમાં સાંટોય પડે. આ બુઝારું ખહેડવાની જરૂર છે. એટલે સવારામ કે છે, ચંદ્રભાન જ્યાં ઉલટીને આવે તું તો ગગન મંડળમાં ચડી ગયો. એ યુવા ખાવન ખોળે ઈ ખેલો ખેલો રે એ સુરતો જ્યારે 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 ક્યાં છે? સવારામ બાપા કહે છે સુરતા શબ્દને ભેટે. આ સુરતા શબ્દ છે ક્યાં? હમણાં બેને ભજન ગાયું હતું ને, આવો અનુભવી કોઈ અનુભવ કરવા, અગમ દેશમાં હંસો ફરતો, ચારો મોતી કેરો ચરતો, ઓમ સોહમ ભજન કરતો. આ ક્યાં છે બધું? નકરા માથા હલાવે કઈ વળે એવું નથી રામ. આ ઓમ સોહમ કોણ ભજન કરે છે? આ મોતી કોણ ચરે છે? હંસલો કોણ છે? આ સદગુરુને પૂછજો તો જ આપણી ઓળખાણ થાય, નકર ઓળખાણ બોળખાણ ન થાય ભલા માણસ. એટલે કે છે એ એમાં ખાવન ખોળે ખેલો ખેલો રે, એ સુરતો જ્યારે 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 શબ્દ ને વળે, એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો. સદગુરુ દેવ રે, એ એવો ગુરુ ગમ પ્યાલો, એ એવો ગુરુ ગમ પ્યાલો. આપણે બધાને સવારામ બાપા જેવું થવું છે, પણ હવે આપણે ઘરેથી જો સંસ્કારનું સિંચન થયું હોય તો પતે. મેં હમણાં કીધું હતું ને, એવી બાપુ જનેતા હોય અને જનેતા જો બાપુ કાંઈક એના ધાવણમાં જો સંસ્કાર આપ્યા હોય ને તો જ બાપુ આ દુનિયામાં દીકરાની કિંમત થાય, બાકી એમ નામ થાય એવું નથી રામ. અત્યારના છોકરાને હમણાં વાત કરી હતી એમ મા બાપ કોઈને ગમતા જ નથી. અત્યારના છોકરા એમ કે તમને ખબર નથી પડતી, તમને ખબર નથી પડતી, ખબર નહોતી એટલે 100 વીઘા રાખી હતી, તું 10 વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા, અમને નથી ખબર પડતી. કોને કે અરે મારા છોકરાને કોઈની ગુલામી ન કરવી પડે બાપુ, બાવળિયા ઉગાય પણ જમીન ન વેચે.
અને અત્યારે મારા દીકરા કે ટ્રેક્ટર લેવું છે, જમીન વેચીને. અમારે ત્યાં બધા જમીન વેચીને ટ્રેક્ટર લાવે. મેં કહ્યું, હાંકશો ક્યાં ફળિયામાં? એક અમારે ત્યાં છે ને, એક ખેતર વેચીને ગાડી લાવ્યો 12 લાખની ફરવાની. અને 15 દી થયા હતા, દારૂ પીને ફટફટાવી એના કાકાનો છોકરો ભેગો હતો ને નડદ ને પાડ ઉપર ગલોટિયા ખવડાવ્યા, 8-10 કાકાના છોકરા મારી નાખ્યો. શું કરવું? આવી પરજા થાય તો શું કરવાનું ભલામણ? કાઉ જાજા કાગોલિયા ને કાઉ જાજા કપૂત, હકડી સી મયત ભલી ને હકડો ભલો સપૂત. એક ગોપીચંદ કે ભરથરી જેવો એક દીકરો હોય કે ગંગા સતી પાનબાઈ જેવી એક દીકરી હોય, બાપુ બેડો પાર. એક બાપા બહાર ગામ ગયા ને હાજ પડી કે મારે ઘરે જાવ, એ કે ચાર ચાર છોકરા છે, શું ઘર ઘર કરો છો? એક મણનો નિહાકો મૂકીને કે કોક હારો એક દે, ચારે ચાર ગુડવા દે. કેવાય છે? અરે આના માટે સંસ્કારનું સિંચન જોવે બાપુ. માં ધારે ને એવા દીકરા કરી શકે. કોઈ સમય બમય કાંઈ બદલાનું નથી. મને એમ થાય કે આ સતયુગ જ છે. કોઈ એવી કળિયુગ પડી તો આપણે ધંધા એવા કરીએ એટલે કળિયુગ જેવું લાગે. સતયુગમાં હરિશ્ચંદ્ર રાજા અયોધ્યાની ગાદીનો મહારાજા તારામતીની બજારમાં હરરાજી કરી નાખી. બોલો, આપણે હજી બૈરો વેચવાનો વારો નથી આવ્યો. આવ્યો? અયોધ્યાની મહારાણીને બાપુ આમ બજારમાં લઈને નીકળે અને એમ કે લેવી છે કોઈને બાય, અમારે બાય વેચવી છે, બાય વેચવી છે. શું સતયુગને ગુડવો ભલામણ. અયોધ્યાનો મહારાજા ને અયોધ્યાની મહારાણી વેચાય તો ઠીક, પણ હારો ગ્રાહક નો જડ્યો, હારો ગ્રાહક. વિચાર તો કરો, અત્યારે શું આપણે ઘટે છે? હું છોકરા કાજુ બદામની વોમિટ કરે, આપણે ઘરે લઈને ગયા ને અમારા દીકરા પાટિયું મારે નથી ખાવું. એટલે આ ખાને અમને પારલે નથી ચડ્યું.